અમારે રામપરા જવાનું છે ને એની વાતમાં છે ને આ પાલીતાણા અહીંયા સેવી જો રીતના કાંઈક મંદિર છે જો. હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તો અમારે જવાનું છે આજે હાથ પર. તો હવે હજી મારે મોટા બાના ઘરે જવાનું છે, તો ના જઈને મળશું. અને મારા મમ્મીની જો અત્યારે જમે છે. જો આ મારા માનું એનું ઘર છે, આ મારા માને એનું નવું ઘર છે, આ મારા માં છે. જો આ આ મારા દાદા છે ને આ મારા પાપા અને આ મારા માતાજી. અહીંયા જો આ મંદિર છે, આ આવડું આ રૂમ ને આવડું આ તે રૂમ છે અને આ રસોડું. આ મારા માને એ નવા મકાન બનાવેલા છે એટલે મારા દાદા ને. અત્યારે એની બસ સ્ટેન્ડે વહી આવ્યા છે ને આ બસ હવે ઉપડે એટલી જ વાત છે ને મારા મોટબા તો બેસી ગયા પાછા. આ બસ ઉપડે એટલી જ વાત છે, પછી એની જવાના છે મામાના ઘરે. એમી મામાના ઘરે ગયા થા, પણ એમી ડાયરેક્ટ ઘરે અહીંયા અહીંયા વહી આવ્યા નિશાળે. આ જો આ નિશાળ છે ગામની. એમી આદપુર પગી ગયા હા અને મામાના ઘરેથી ડાયરેક્ટ એમી આ નિશાળે વહી આવ્યા. આ બગીચો જો કેવો મસ્ત છે જો આ બધું. અહીંયા જો ડુંગરા છે, અહીંયા ફરતે ડુંગરા છે અને અહીંયા વચમાં નિશાળ છે, તો અહીંયા મજા આવે એવું છે જો. અને અહીંયા એમી વિડીયો શૂટ કરવા આવ્યા છે ને આ ડુંગરા જો, આ ડુંગરે જવાનું મન થાય, પણ આ ડુંગરે કોક લઈ જાય તો એમી જાશું, નકર એમી આ બગીચામાં આટા માર્યા કરશું અને અહીંયા વિડીયો ઉતાર્યા કરશું. ઓલા બધા ફોટા પાડે છે. અમે જો ઓલો મારો ભાઈ રીલ્સ ગોતે છે તે ઓલા બે ના જોવા જા. અને આ જો વિદ્યા છે, એમી નાના હતા ત્યારે એમી ચોપડામાં રાખતા એટલે અમને વિદ્યા આવે એમ, પણ અમને તોય વિદ્યા ન આવી. ને આ જો હજી વિડીયો તે ગોતે છે, એ કારે ગોતી રહે એ ખબર નથી. એમી હજી નિશાળ જ છે એમી. અને એમી હાલતા હાલતા અમે ઓલા તળાવ છે ને ત્યાં જાય છે ને અહીંયા જો આવું બધું છે, આવું કાંઈક આવો બધો બગીચો છે અને અમે ડુંગરો જો અહીંયા બધા ડુંગરા જ છે આતપરમાં. પણ અહીંયા હું કોઈ આવી ના, અહીંયા પેલી વખત આવીશું, આમ તો બીજી વખત. અહીંયા મારા આ દાદાની છોકરી જાય એનું મામાનું ઘર છે, એટલે એનું મામાનું ઘર છે એટલે મારું મામાનું ઘર જ કહેવાય. અને એમી ઓલા તળાવે જાય છે. અને આ જો આ અમારા કાકામાં જો એ અમારા આગળ સાયા જ કરે એમના, મને દેખાડે અહીંયા આમ છે આમ છે એવું. અને અહીંયા જો હજી આ સાડવા હજી વાયવા જ લાગે. તો અહીંયા આવડું મોટું તળાવ છે જો. અને અહીંયા જો આવું બધું કાંક આવું બધું લોકેશન છે જો અહીંયા. એમ અહીંયા ફરવા વહી આવ્યા છે મામાના ઘરે, તો એમ થોડા ઘણી ઘડી રહ્યા, પણ મામાના ઘર ન દેખાડ્યું. એમ ડાયરેક્ટ અહીંયા તો વહી આવ્યા છે. એમ ઘર તરફ ભાગ્યા છે ને ભાઈ ગાડી આકે છે ને આ ડુંગરો જો કેટલો મસ્ત લાગે છે જો.
એમ હાવ હવે ડુંગરાની બાજુમાં વયા આવ્યા. અમને એમ થાય કે ડુંગરામાં વયા જઈએ. મામાના ઘરે પૂગી ગયા છે ને અહીંયા જો મારા મોટબા હુતા છે ને આ એમના બેન છે, એટલે કે મારા માસી જ થાય ઈવડા ઈ તે ઈ જો હુતા છે ને અહીંયા મારા મોટબા હુતા છે. અને મારા અહીંયા એમી મામાના ઘરે પૂગી ગયા છે એવી, એટલે મારા તો આમ મામા જ કહેવાય, આનાય મામા જ છે, અમારા બેયના મામા જ કહેવાય. એટલે એમ પૂગી ગયા છે હવે. અને એને જો ગાયું ને એવું છે જો, અને બે ગાયો તો ડુંગરા ઉપર સરવા ગઈ છે, ઈ હવે આવશે ત્યારે ઈ અહીંયા બાંધી દેશે ઈવડા. અહીંયા જો મસ્ત મજાનો રોડ છે ને એની ચાલુ ગાડી છે ને આ ભાઈ ગાડી હાકે છે ને આગળ જો બે ગાડી થાય છે, એની ત્રણ ગાડીઓ લઈને જાય છે એવી રામપરા ના માતાજીના દર્શન કરવા જાય છે રામપરા. અને એની મામાના ઘરેથી ડાયરેક્ટ એની રામપરા જાય છે. હવે એમી મામાના ઘરેથી નીકળી ગયા છે ને અમારે રામપરા જવાનું છે ને એની વાટમાં છે ને આ પાલીતાણા અહીંયા છે જો. અને હવે અમારે રામપરા સાન છે તો રામપરા જઈને મળશું તો હવે એમી રામપરા પૂગી ગયા છે ને જો આ રામપરાનો ગેટ છે જો. એમી રામપરા ગેટમાં તો અંદર ગળી ગયા છે, મંદિરમાં પણ આવી ગયા છે. તો હવે અમે દર્શન કરવા જઈએ છીએ. તો હાલો હવે દર્શન કરવા, તમને પણ દર્શન કરાવું. એ રીતના કાંઈક મંદિર છે જો. હું અહીંયા બહુ પહેલી વખત જ આવી છું એટલે મને કઈ બહુ ખબર નથી. જો તમે પણ દર્શન કરી લેજો, હું પણ આવી છું. અમે હવે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ ને હવે અમારા ઘર તરફ જવાનું છે. તો એટલે મારા ઘરે તો હજી નથી જ જવાનું, મામાના ઘરે રાત રહેવાનું છે. નીકળી તો કારું ને જા હા, પણ ઓલો ગેટ બંધ થવાની તૈયારી હતી ને ત્યાં તો આ ગેટ જો બંધ થઈ ગયો અને ઓલી રેલ જો આવે છે, પછી હાવ સ્લોમાં હશે હબ જાતી ને અહીંયા અંધારું થાય, અમારે આમ બહુ વેટિંગ કરાવશે રેલ તે જો હાવ સ્લોમાં આવે છે હજી. કીધી અહીંયા પોગે ને કીધી આ ગેટ ઉઘાડે. કારુની રેલ સ્લોમાં હતી થી તો હવે અહીંયા પૂગી છે જો. કારુની હવે અહીંયા પૂગી, કવડી મોટી રેલ છે જો. હજી તો ઈ લાંબી જ છે, હજી આવે જ છે. હવે વહી ગઈ છે તો હવે એમ ભાગવી, નકર અમારે પાછું મોડું થશે. આ જો પાલીતાણાનું ડેકોરેશન છે જો આ. આ આઈટમ આવે એટલા માટેનો આ બધું શણગારેલું છે.
પાલીતાણાની બજારમાં પાછા અમે હવે પાણીપુરી ખાવા રહી ગયા છીએ.
કોણ જગા છે?
જો, બહુ પાછી અમને ભૂખ લાગે અને છોકરીને વાલી તો પાણીપુરી જોઈએ, એટલે અમે પાણીપુરી ખાવા રોકાઈ ગયા છીએ.
હમ.